દિયોદર જલારામ ગૌ સત્સંગ મંડળે કર્યો વીરપુર ચોટીલાનો યાત્રા પ્રવાસ. દિયોદર ખાતે જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાની પ્રેરણાથી એક વર્ષ પહેલા પૂજ્ય જલારામ બાપાના ભજન દર ગુરુવારે શરૂ કરવામાં આવ્યા હતા. આ ભજનને એક વર્ષ પૂર્ણ થતાં પૂજ્ય જલારામ બાપા, પૂજ્ય વીરબાઈમા તેમજ પૂજ્ય ચામુંડામાનો આભાર માનવા વીરપુર ચોટીલાના યાત્રા પ્રવાસનું ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ એક ફેબ્રુઆરી ગુરુવારે શ્રી જલારામ મંદિર દિયોદર ખાતે પૂજ્ય જલારામ બાપાના ભજન પતાવી દર્શન કરી ચાલીસ જેટલા જલારામ ભક્તોએ સ્લીપર લક્ઝરી બસ દ્વારા વીરપુર જવા પ્રસ્થાન કર્યું. વીરપુર દર્શન કરી પ્રસાદી લઈ સૌ યાત્રિકો ખોડલધામ દર્શનાર્થે ગયા હતા. ત્યાંથી ચોટીલા જલારામ મંદિર તેમજ ચામુંડા માતાજી મંદિર અને દર્શન આરતીનો લાભ લઈ સૌ યાત્રિકો સુખરૂપ દિયોદર પરત આવ્યા હતા. દિયોદરના સૌ જલારામ ભક્તોએ વીરપુર ખોડલધામ ચોટીલાની યાત્રાથી ખૂબ જ આનંદની લાગણી અનુભવી. દિયોદરમાં શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા પૂજ્ય જલારામ બાપાના ભજન નિયમિત રીતે થાય અને સારા પ્રમાણમાં ગૌ સેવા થાય તે માટે પ્રયત્નો કરવાનો તેમજ સહકાર આપવાનો સૌએ મક્કમ નિર્ણય કર્યો હતો. Bureau report, Jagdish Patel.